એક્યુપ્રેશર સેન્ટર્સની અંદર આજે મારું ઓપનિંગ કરી રહી છું, જેનું નામ છે હરપલ એક્યુપ્રેશર સેન્ટર્સ, જે હું ચોવીસ વર્ષથી ચલાવું છું. આજે એક્યુપ્રેશર્સથી ઘણા બધા તમે એના ફાયદા લઈ શકો છો. કોઈ એવી બીમારી નથી કે જે તમે એને ના મટાડી શકો. આ નેચરલ થેરાપી છે, આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તમારા બોડીની ઇમ્યુનિટી બુસ્ટઅપ કરે છે અને બ્લડ સર્ક્યુલેશનનો ફ્લો વધારે છે અને નાનાથી મોટા સુધી કોઈ પણ વ્યક્તિ આની ટ્રીટમેન્ટ લઈ શકે છે. આ મારો ચોવીસ વર્ષનો અનુભવ છે. હું પોતે એક્યુપ્રેશર થેરાપીથી ઘણા બધા ડિઝીઝ મેં એલોપેથીમાં જે નથી મટતા એવા ડિઝીઝ મેં મટાડ્યા છે, જેવી રીતે કેન્સર છે, ડાયાબિટીસ છે, બીપી છે, થાઇરોઇડ છે, વેટ લોસ છે, વેટ ગેઇન છે, માઇગ્રેન છે. દરેકે દરેક ડિઝીઝમાં આપણે રિઝલ્ટ લીધું છે. એવા મારા લાઈવ પેશન્ટ્સ પણ છે કે જેનો હું આજે ઇન્ટ્રો પણ તમને હું કરાવી શકીશ. પિંકી પરીખ, એને બ્રેસ્ટ કેન્સર હતું, ડિટેક્ટ થયું હતું, પણ આપણે એને જડમૂળથી મટાડ્યું છે અને ઘણા બધી એને જે પ્રોબ્લેમ્સ થઈ હતી એમાં બહુ જ સારું એવું એને રિઝલ્ટ મળ્યું છે.
અ, આ જે હર્બલ હર્બલ જે થેરાપી છે, હું અહીંયા આવ્યો અને ઘરે એમનું ગોરા પણ હતું, ત્યાં પણ મેં ટ્રીટમેન્ટ લીધી હતી. મને આંખનો પ્રોબ્લેમ હતો, તેનાથી મને ઘણું સારું થયું. અને આ થેરાપી એટલી બહુ સરસ પદ્ધતિ છે કે તમારો શરીરનો કોઈ પણ રોગ હોય તો તમે એને મટાડી શકો છો. કારણ કે થેરાપી આપણે બહુ મહત્ત્વની વસ્તુ છે કે તમારે બોડીને કંઈ પણ પ્રોબ્લેમ હોય તો એને નાબૂદ કરે છે, જડથી ખતમ કરે છે. પણ એના માટે થોડો તમારે સમય પણ લેવો પડે, સમય આપવો પડે છે. બાકી થેરાપી એટલે બહુ બેસ્ટ છે. અત્યારે તમે જુઓ, ઘરે ઘરે બધાના પ્રોબ્લેમ્સ હોય છે, આ કરો તે કરો, તો પણ એ જે થેરાપી જે સિસ્ટમ છે એ બહુ સિસ્ટમ સરસ છે. અને મેં પોતે લીધી છે. મને પોતે આંખનો પ્રોબ્લેમ હતો, મને આંખની અંદર શું છે કે નસોનો પ્રોબ્લેમ હતો, એટલે કે મારી નસો ડ્રાય થતી હતી. તો આ જે થેરાપી લીધી, એક્યુપ્રેશર મેં કરાવડાવ્યું, એનાથી મને ઘણું સારું છે. એટલે હું બધાને એમ કહું કહું છું કે આ બધા આપણે અહીંયા આ થેરાપી લેવી જોઈએ અને એકદમ સ્વસ્થ રહેવું જોઈએ. મારું નામ ધર્મેશ પટેલ.
હું કેન્સર સર્વાઈવર છું. મને અઢી વર્ષ પહેલાં કેન્સર ડિટેક્ટ થયું હતું અને દીપાલી ડૉક્ટર દીપાલીબેન પટેલે, અ, અ, તમને બધાને ખબર જ હશે કે કેન્સર એટલે માણસ કેન્સલ એવું ગણવામાં આવે, અને ત્યાર પછી મારી ઓપરેશન, કીમોથેરાપી, રેડિયેશન અને ત્યાર પછી એના લોટ્સ ઓફ સાઈડ ઇફેક્ટ કે જેનાથી માણસ તૂટી જાય. અને ડૉક્ટર દીપાલીબેન પટેલની આ મેડિસિન મેડિસિન બધી લેવાથી, ટ્રીટમેન્ટ લેવાથી મને ઘણું સારું છે, ઘણો ફેર છે ને હું હવે મારી નોર્મલ લાઈફ જીવું છું. Thank you. Pinaki Parikh.